બેહી દરબાર આવીને કહેવા માંડી, વીરિયા ઘરે અમારે મહેમાન આવ્યા છે, તો દાંતન દઈ દેજે, દાંતન દઈ દેજે, ઘરે મહેમાન છે. ભલે બાપુ કે જાવ, કે હમણાં મોકલાવું દાંતન. દરબાર હતા તે કહીને વ્યા ગયા. એ ક્યાં દરબાર હતો, પોતે દેવી હતી. ફળિયામાં જ વાં દેશી બાવળ ફળિયામાં કે આગળ જવા પણ હતું ને, ફળિયામાં જ હતો. હે જબર અલિંગી બાવળ, વાંસો વાહડો લઈ વાંસીને લાંબી કરી, વાહડાને વાંસીથી આમ હલરકો જ્યાં માર્યો ને પહેલી જ હોટે એ હલરકો માર્યા ભેગી ત્યાંથી હોટે છૂટી ગઈ. બાસ સારીને જમણી આંખ મારી પાસે હોળી બેસી જઈ, જમણી આંખ એ આંખ ફોડી અને ન્યા ધનુર થઈ ગયું વીરા દાદા. અને ન્યા કણે હવા મહિને વીરા દાદાને જમણી આંખ ફોડી ને દેવીએ ન્યા માર્યા. આજ તારું બોલો થાય છેતરો નહીં કે બેટીના કાંઠે બાંધ્યો તોય મને છેતર્યો. બાપ દેવી ધર્મના બોલ જાય. ધર્મના યલો વળ્યું રહી, ભયોની વધો ગટ્યું ભાગી નહીં. શેવણ ભયુની માલપા રહી, ધર્મની ગતિની ન થઈ, ધર્મને અધોપરી રહી. ઈવડું કોઈ નાકું મેળવ્યું નહીં ને આજની ઘડી લગી હજી એવડી અગવતી દેવી ગાતી આવે છે. કોઈ પેથાની બોલીની પારાગતિ મેળવીને મારા પેથીઓ કોઈ બને? હવે આવડ્યા વધો ઘટ્યું થઈ દે એટલે વીરા દાદા એટલે વહતા દાદા અને જોધા દાદા હતા એ ચોટીલાની જગ્યામાંથી ખસી મગન દઈ અને મૂળીની જગ્યામાંથી આવે. અને પેથા દાદા હતા અહીંયાથી ત્રણે ભયુના વિખોટા પડી અને ત્યાંથી પેથા દાદા હતા તે ગઢવાળાની જગ્યામાં થઈ ગયા સોવૈસિયાના ગામ. મારા દાદા લખાઈની વસ્તી ગઢવાળાની પેઢીમાં તો ત્રણે ભાણે જ ગઢવાળાના, પણ પેથો અને વહતો અને પેથો જોધો ત્રણે ત્યાંથી નોખા પડી જાય. આ બે હતા તે વ્યા ગયા મૂળી અને પેથા દાદા ગઢવાળાની જગ્યામાં મામા મોહનના ગામ. સોવૈસિયાના ભાણેજ ગામ ગઢવાળાના. આ ત્રણે ભયું ગઢવાળાના સોવૈસિયાના ભાણેજ. ઇતિહાસ બોલે છે, અખડો બોલે છે. હજે પેથાની પરાગતિ કોઈથી મળી નહીં મરી નાખ. આજની ઘડી લગી પેથીની અસુરગતિ હજી હાલ પેથા દાદાની દેવી ગાય પાસે. ફુદામડાની જગ્યા માથે મારા બાપ પેથાની વસ્તી કહેવાય. ધજાળા, ખેટલા, વાટાવસ એ બધા ગામની અંદર પેથો ગવાય અને મૂળીની જગ્યામાં મારો બાપ જોધો અને વહતો ગવાય. ત્રણનો સુર નોખા પડી ગયા ત્રણે ભયું. એક તો ભયુની વધોગટ હતી ને એમાં ત્રણ ભયુનો તંતર વિખાઈ ગયો, નોખો નોખો તાર થઈ ગયો. ધર્મના એલો વળ્યું રહી, એ ધર્મને એલો વળ્યું રહી મરી નાખ. હજે ધર્મ વાટ લાવે કોઈ મારો પેથીની બોલીનો પાલવણ કરવા વાળો કોઈ મારો પેથીયો બને. હે હે બસ એટલી.